chotila ના નાયબ કલેકટર HT મકવાણાએ વોટ્સએપમાં આવેલી ફરિયાદના આધારે થાનગઢ તાલુકાના અભેપર ગામે raid પાડીને મસમોટી ખનીજ ચોરી ઝડપી પાડી છે. મૂળી અને થાનગઢ તાલુકામાં ચાલતી ગેરકાયદે ખનીજ ચોરી અટકાવવાના ભાગરૂપે નાયબ કલેક્ટર HT મકવાણાએ જાહેર કરેલ વોટ્સએપ નંબરમાં રજૂઆત આવી હતી કે અભેપર ગામમાં કોલસાનો એક કૂવો ચાલુ થયેલ છે અને રાત્રે મોટા પ્રમાણમાં વિસ્ફોટક ભડાકા કરે છે. આ મેસેજ મળતા જ HT Makwana અને તેમની ટીમે અડધી રાત્રે raid પાડી હતી, જેની સવારના 5 વાગ્યા સુધી કાર્યવાહી ચાલી હતી. આ દરોડામાં બે મોટા ટ્રેક્ટર, એક નાનું ટ્રેક્ટર, કમ્પ્રેસર મશીન, ચરખી, 19 નંગ સુપર પાવર નાઇટ વિસ્ફોટક, 4 બકેટ વગેરે મળી 17,30,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. કૂવામાંથી 9 મજૂરોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. તેમજ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સબબ અભેપર ગામના ગોરધનભાઈ છનાભાઈ જેજરિયા તથા દેવપરા ગામના જયેશભાઈ સવજીભાઈ મકવાણા સામે કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આજે જે અભેપર ગામે કોલસાના કૂવામાં raid પડી એની શું વિગત છે સાહેબ?
chotila સબ ડિવિઝન હેઠળના થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની જે ખનન પ્રવૃત્તિઓ ચાલતી હતી તે ખનન પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે અમોએ એક વોટ્સએપ નંબર જાહેર કરેલો છે, જેના ઉપર નાગરિકો છે એ પોતાની જે પણ કોઈ એરિયામાં ગેરકાયદેસર કોલસાનું ખનન થતું હોય તો તે જાણ કરી શકે છે. અને તેના જ ભાગરૂપે ગઈકાલે એક મેસેજ આવેલો કે થાનગઢ તાલુકાના અભેપર ગામની અંદર સીમ વિસ્તારની અંદર એક ખાનગી માલિકીની અંદર વિસ્ફોટક પદાર્થના ભડાકા થઈ રહ્યા છે અને કૂવો એક ચાલુ કરવામાં આવેલો છે, જેને ધ્યાનમાં રાખી અને આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત chotila ની ટીમ સાથે રાત્રે 1:30 વાગે અમોએ raid પાડવામાં આવેલી હતી. અને આ raid દરમિયાન ખાનગી સર્વે નંબર 11 ઉપરથી જે ગેરકાયદેસર કોલસાનો કૂવો છે એ ચાલુ હાલતમાં મળી આવેલ છે અને ત્યાંથી કુલ 3 ટ્રેક્ટર, જેમાં એક મિની ટ્રેક્ટર, એક ચરખી, એક કમ્પ્રેસર મશીન, 4 બકેટ અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ 17,30,000નો કબજે કરવામાં આવેલો છે અને આ મુદ્દામાલને અત્યારે chotila ખાતે ખસેડવાની કામગીરી ચાલુ છે. આ ખોદકામ કરાવનાર ગોરધનભાઈ સનાભાઈ જેજરિયા કે જેઓ જમીનના કબજેદાર છે અને જયેશભાઈ સવસીભાઈ મકવાણા રે દેવપરા આણંદ પર થાનગઢ કે જે મેન કોન્ટ્રાક્ટર છે તે સ્થળ ઉપરથી મળી આવેલા છે અને તેઓ પાસેથી તમામે તમામ હકીકત છે એ પણ મળી આવેલ છે. સાથે સાથે આ કૂવાની અંદર જે ખનન કરતા 9 મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને નવે નવ મજૂરો છે એ મધ્યપ્રદેશના છે અને તેઓને સમજૂત કરીને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સમજાવીને સવારે તેઓ મધ્યપ્રદેશ જવા રવાના થશે. અને આ જે ઈસમો છે, ખોદનાર અને આવો કૃત્ય કરનારની સામે જુદા જુદા કાયદા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કૂવામાંથી એક મિની ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટરે પણ બહાર કાઢવામાં આવેલો છે.